હાલ botad કડવા મામલે રાજકારણ ગરમાયું છે. આમ આદમી પાર્ટીના બધા જ નેતાઓ રોષે ભરાયા છે અને આ સમગ્ર ઘટનાને લઈ અને હાલ botadમાં મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે બધા જ આપના નેતાઓ તે મહાપંચાયતમાં હાજરી દેવા જઈ રહ્યા છે. ત્યારે આપના નેતાઓનું એવું કહેવું છે કે અમને પોલીસે નજરકેદ કર્યા છે, કે અમે ઘરની બહાર નીકળીએ એટલે અમારી અટકાયત કરે ને અમે તે મહાપંચાયતમાં ના પહોંચી શકીએ. ત્યારે હાલ brijraj solanki જે આપના યુવા નેતા છે તેમની અટકાયત કરવામાં આવી છે. ક્યાંથી અટકાયત કરવામાં આવી છે, કેવી રીતે કરવામાં આવી છે, આપણે વિગતે વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું જ્યોતિકા પંડ્યા, આપ જોઈ રહ્યા છો navajivan news. ગઈકાલે botad કડવા મામલે raju karpadaની મોડી રાત્રે અટકાયત કરવામાં આવી હતી. ત્યારબાદ તેમને botadમાં મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તે ખેડૂતો મુદ્દે અવાજ ઉઠાવશે અને આજે botad કડદા મામલે જે પોલીસે વસ્તુઓ કરી છે, લાઠીચાર્જ કર્યો છે ખેડૂતો ઉપર અને raju karpadaને ખસેડી અને પોલીસ વાનમાં બેસાડવામાં આવ્યા હતા. ત્યારે આ સમગ્ર ઘટનાને લઈને ત્યાં ભેદ ઉકેલાવાનો હતો. ત્યારે બધા જ આપના નેતાઓ તે પંચાયતમાં જવા નીકળ્યા હતા અને ત્યારે આપણે જોયું હતું કે રેશમા પટેલે પણ એવા આરોપ કર્યા હતા અને તેમણે વિડીયો મૂક્યો હતો કે અમારી ઉપર આવી રીતે નજરકેદ કરવામાં આવી રહ્યા છે, અમે ને અમે મહાપંચાયતમાં ન પહોંચીએ તેની પૂરેપૂરો પ્રયત્ન પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યો છે. ત્યારે સમગ્ર ઘટનાને લઈને હવે brijraj solanki છે તે પણ botad મહાપંચાયતમાં જવા નીકળ્યા હતા ને તેમની ગાડીને અધવચ્ચે જ રોકી દેવામાં આવી હતી ને તેમની અટકાયત કરવામાં આવી છે. ત્યારે સમગ્ર ઘટનાના દ્રશ્યો સામે આવ્યા છે, સૌપ્રથમ જોઈએ તેમને.
અરે પણ સાહેબ, અરે ખેડૂતો માટે છે સાહેબ, અરે ખેડૂતો માટે છે સાહેબ, આ ખેડૂતો માટે છે, ખેડૂતો માટે છે સાહેબ, જવા દો સાહેબ. સાહેબ, આ ખેડૂતોના હક અધિકાર અને ન્યાય માટે છે, તમે સહકાર આપો સાહેબ, તમે સહકાર આપો. તમે તમે ખેડૂતોના હક માટે છે સાહેબ, ખેડૂતોના હક માટે છે સાહેબ, આ ખેડૂતોના હક માટે છે સાહેબ, આ આ ખેડૂતોના હક માટે છે, બીજા કોઈ માટે નથી. આ ખેડૂતોના હક માટે છે સાહેબ. botad જવા દો. ક્યાં સુધી આ ભાજપ આવું રીતના કરશે? ક્યાં સુધી ભાજપ આ તાનાશાહી કરશે સાહેબ? આ ખેડૂતોના હક માટે છે, ખેડૂતોના હક માટે છે સાહેબ. અમને જવા દો સાહેબ, અમને જવા દો. અરે અમને જવા દો.
અરે, આ ખેડૂતોના હક માટે છે સાહેબ. અમે ખેડૂતો માટે લડીએ છીએ સાહેબ, બીજા કોઈ માટે નથી લડતા. ખેડૂતો માટે લડીએ, બીજા કોઈ માટે નહીં સાહેબ. અમે ખેડૂતો માટે લડીએ છીએ સાહેબ. સાહેબ, અમે ખેડૂતો માટે લડીએ છીએ, બીજા કોઈ માટે નથી લડતા. ભારત માતા કી, ભારત માતા કી! ઇન્કલાબ, ઇન્કલાબ, ઇન્કલાબ! ભારત માતા કી, ભારત માતા કી જય! જવાન, જય જવાન!
આ હતા આપના નેતા brijraj solanki, જેમની અટકાયત કરવામાં આવી છે. જેવી રીતે તમે જોયું, તેમને ઘસેડી, ધક્કા મારી અને વેનમાં બેસાડવામાં આવ્યા છે, ગાડીમાં બેસાડવામાં આવ્યા છે અને તેમની ગાડીને રસ્તા ઉપર રોકી દેવામાં આવી છે અને ત્યાંથી જ તેમની અટકાયત કરી લેવામાં આવી છે. હવે જોવાનું એ રહ્યું કે આવી જ રીતે જો બધા જ આપના નેતાઓની અટકાયત કરવામાં આવશે તો આમ આદમી પાર્ટી હવે આવનારા સમયમાં શું કરશે? આવા જ અવનવા વિડીયોથી અમે તમને માહિતગાર કરતા રહેશું, એટલે જોતા રહો Navajivan News. અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.